જે પબ્લિક જોવો છો ને ભાઈ, એ જીગાનું અને હવે રાજભા ગઢવીનું છે, એના બધા ચાહકો છે ભાઈ. ત્રણ ડોમ છે, પણ ત્રણે ત્રણ ડોમ છે ને ખચાખચ ભર્યા છો. આ રીતના ટોટલી આખા જે ડોમ છે ને એ ભાઈ જો આખા આખા ભરેલા જો. આ બધા પ્રસાદ દે અને આ રીતના લાઈન છે અને કાઉન્ટર છે જો ભાઈ. અને એની એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો કે સરસ મજાની જે એકસો ને અગિયાર ફૂટ લાંબી જે છે. અત્યારે બધા ફૂલ મોજ.
રામદેવજી મહારાજ કી, પરબના પીર સરબાઈ માત કી.
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ ને કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈસ, અત્યારે આપણે આવ્યા છીએ બાવળિયાળી ધામ. અત્યારે છે ને અહીંયા સરસ મજાની જે ઠાકર ભગવાન છે એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોરો શોરોથી ઉજાઈ ઉજવાઈ રહ્યો છે. અને આજે એમ કહેવાય કે જે પબ્લિક છે એનો તો ભાઈ એમ કહો ને કે લાખોની સંખ્યામાં ભાઈ ઠાકરના દ્વારે જે છે ઠાકર ભગવાનના દર્શન માટે ઉમટી પડ્યા છે. તમે મારી પાછળ હાલ જોઈ શકો છો કે જે મંદિર છે એ ગેટની અંદર તો ભાઈ છે ને પગ મૂકવાની પણ જગ્યા નથી. અને આવતીકાલના રોજ જે સરસ મજાનો છે હોડારાસ છે એનું સરસ મજાનું આયોજન છે. એટલે એમ કહેવાય કે એના જેમ કહેવાય કે એની જે વર્લ્ડ રેકોર્ડ બનવાનો છે, તો એના માટે સ્પેશિયલી લોકો છે ને એ સ્પેશિયલ જોવા આવ્યા છે લાઈવ. અને લગભગ સિત્તેર હજાર પ્લસ બહેનો જે છે હાલ રજીસ્ટર કરાવી ચૂકી છે. એટલે આવતીકાલે જે ઉડારાસ છે. અને અત્યારે તમે જુઓ તો આ બધું છે ને આ રીતના ટ્રાફિક છે, છેક મંદિર સુધી તમને છે ને લાઈન જોવા મળે છે. અને આ ભાઈઓ જો અત્યારે દર્શન માટે આવી ગયા છે, જય ઠાકરનું નામ લઈ અને બધા જે છે આ દર્શન માટે આવે છે. ગાઈઝ, જેમ જેમ અંદર જતા જાય ને એમ ભાઈ ટ્રાફિક છે ને વધતું જાય છે. તમે જુઓ તો આ રીતના બધા બહેનો છે ને અત્યારે હાલ દર્શન બર્શન કરી અને નીચે બેસી ગયા છે. અને સામે તમે જુઓ તો આ રીતના બધું ભાવિ ભક્તો છે દર્શન માટે જાય અને ટ્રાફિક છે ને થોડુંક ભાઈ વધારે પડતું છે. જો
એ સારું, હાલો.
હવે છે ને આગળ જઈ અને આપણે ઠાકર ભગવાનના છે ને દર્શન કરવાના છે. આ છે ને એ પહેલાના વિડીયો જે છે ને એની અંદર આપણે અંદર જઈને દર્શન કર્યા છે. અને આજે છે ને ફૂલ ટ્રાફિક છે, એટલે નજીક જવાય એવું છે નહીં. એટલે તમને હું છે ને દૂરથી દર્શન કરાવી દઈશ, કારણ કે ટ્રાફિકમાં જશું તો લગભગ કલાક એક તો વેઇટિંગમાં ઊભું રહેવું પડે અને પછી આપણે દર્શન કરીએ. તો અહીંયા તમે જુઓ તો આ રીતના છે ને પબ્લિક છે ભાઈ. જો આ રીતના મંદિરની બહાર તમે જોવો તો ભાઈ ક્યાંય પગ મુકાય એટલી જગ્યા નથી. જો ભાઈ, ટ્રાફિક છે ને ફૂલે ફૂલ થઈ ગયું અત્યારે. અને આ રીતના કંઈક મંદિરનો નજારો છે, જે એમ કહેવાય કે સિરીઝોથી અને લાઇટોથી ભાઈ ઝગમગી ઉઠ્યું છે. અને બધી સાઈડ તમે જ્યાં જોવો ત્યાં તમને જે ભાવિ ભક્તો છે એ જ જોવા મળશે. જોવો તમે. અને ગાઈસ, અહીંયા મંદિર છે અને એની એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો કે સરસ મજાની જે એકસો ને અગિયાર ફૂટ લાંબી જે એ તમે અગરબત્તીના દર્શન કરી શકો છો. અહીં જુઓ તો સરસ મજાના બધા ભાઈ ભક્તો છે એ અગરબત્તીના દર્શન કરે છે. અને સામે તમે જુઓ તો સીધે સીધું મંદિર છે અને એની એક્ઝેક્ટ સામે છે ને તમને આ જે અગરબત્તી છે એ જોવા મળશે, જે હાલ ભાઈ ભક્તો બધા દર્શન કરે છે. અને એની લંબાઈની વાત કરી દઉં તો જો એકસો અગિયાર ફૂટ લાંબી છે અને સામે સુધી છે ને જો તમે આ રીતના ગાઈઝ, હવે છે ને આપણે દર્શન બર્શન કરી લીધા છે અને હવે છે ને અહીંનું જે ભોજનાલય છે, અને અત્યારે એમ કહેવાય કે બધા જે આરતીનો સમય લઈ અને બધા જે છે એ ભોજનાલય તરફ પ્રયાણ કર્યો છે કે ભાઈ આરતી લીધા પછી સીધે સીધા પ્રસાદ લે, અને પ્રસાદ લીધા પછી હવે છે ને આપણા બધાના ચહિતા એવા રાજભા ગઢવી અને આપણે જિગ્નેશ કવિરાજ જે અહીંયા સરસ મજાનો લોક ડાયરો છે અને એ પોતે અહીંયા આવવાના છે અને પોતાની કલા પીરસવાના છે, એટલા માટે ખાસ બધા જમી કરવી અને પછી ત્યાં છે ને પોતાની સીટ લઈ લેતા હોય છે. બાકી આ રીતના જો તો બધા જે છે ને ભાવિ ભક્તો બધા જે છે હાલ ડોમ તરફ જઈ રહ્યા છે. તો ગાઈઝ, હાલ આપણે છે ને ભોજનશાળાની અંદર આવી ગયા છે અને ભોજનશાળામાં છે ને અલગ અલગ વિભાગ છે ભાઈ. બહેનોનો અલગ છે, પછી ભાઈઓનો અલગ છે. આ રીતના જો આ જે ભોજનશાળા નંબર ટુ છે એ ભાઈઓ માટે છે અને આ એક નંબર છે, જે એક નંબરની છે ને એ બધી બહેનો માટે છે. જોઈ શકો છો આ રીતના બધી જ બહેનો જે છે ને ભોજન લે છે અને આ જે છે ને એ બે નંબર છે, એમાં ભાઈઓનું છે. તો હવે અંદર જઈ અને આપણે છે ને પ્રસાદ લઈ લઈએ. ગાઈઝ, અત્યારે આપણે અહીંયા પ્રસાદ લેવા આવ્યા ને તો અહીંયા થોડાક આપણે મિત્રો મળી ગયા છે. તો શું કહેશો ભાઈ, કેવું લાગે અહીંયા આવીને?
જય ઠાકર ભાઈ, મોટા ભાઈ બધાને.
અત્યારે ગાઈઝ આપણે છે ને જો પ્રસાદ માટે ડીશ લઈ લીધી છે. અને ભાઈ અહીંયા લગભગ ત્રણ ડોમ છે, પણ ત્રણે ત્રણ ડોમ છે ને ખચાખચ ભર્યા છો. આ રીતના ટોટલી આખા જે ડોમ છે ને એ ભાઈ જો આખા આખા ભરેલા જો આ બધા પ્રસાદ દે અને આ રીતના લાઈન છે અને કાઉન્ટર છે જો ભાઈ ટોટલી. અને આગળ જઈને આપણે હવે ડીશ લઈ અને પ્રસાદી લઈ લઈએ. ગાઈઝ, કેટલી વાર આપણે લાઈનમાં ઊભા રહીએ અને માંડ માંડ એમ કહે કે પ્રસાદનો વારો આવ્યો છે, તો એ પ્રસાદી પ્રસાદી કદાચ કલાક વાટમાં રાહે ઊભું રહેવું પડે ને તો એ પ્રસાદની તો હાર જ ન આવે. જોઈ શકો છો આ રીતના આપણો પ્રસાદ છે. અને આ ભાઈ આપણે અમીરભાઈ આપણી સાથે અત્યારે પ્રસાદ લેવામાં છે. અને આ બાજુ તમે જુઓ તો ભાઈ ભક્તોને ભાઈ ગાંડું ઘોડા પર ઉમટી પડ્યું ને એ રીતના છે. જો લગભગ કાઉન્ટરની ચાર આ બાજુ છે, ચાર આ બાજુ છે, એ રીતના આઠથી દસ કાઉન્ટર છે ને લાગેલા છે, તોય અડધી લાખ કલાક રાહે જોવું પડે છે. ગાઈઝ, પ્રસાદી લઈ અને અત્યારે આપણે જે જબરદસ્ત આનંદ મેળો છે ને ભાઈ એની મજા માણવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો આ રીતના છે બ્રેક ડાન્સ છે અને આ બાજુ છે ને ડ્રેગન છે. હવે નજીક જઈ અને આપણે જોઈ લઈએ જરાક. ગાઈઝ, જોવો તો ધીરે ધીરે હવે જે છે બ્રેક ડાન્સની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. અને જેને બીક લાગતી હોય ને મારી જેમ, એને છે ને ખાસ કરીને ત્યાં જવું નહીં. જોઈ શકો છો આ રીતના સરસ મજાની ફૂલા ફૂલ મોજ આવે ભાઈ. ગાઈઝ, જોઈ શકો છો આ જે છત્રી ટાઈપ છે કે રાઈડ, એને શું કહેવાય ખબર નહીં, પણ તમે જોઈ શકશો અને વસ્તુ છે. જોઈ શકો છો અત્યારે બધા ફૂલ મોજ, ખબર નહીં કેમ મોજ રહે આમની. ગાઈઝ, આપણે જે રાઈડનું છે ને એ બધી જોઈ અને હવે આ છે ને બીજો રાઉન્ડ છે, જેની અંદર બીજી શેરી છે. એની અંદર ખાસ કરીને એમ કહેવાય કે બહેનો માટેની ખાસ છે ને બધી વસ્તુઓ છે, પછી રમકડા છે, પછી કટલેરી છે, પછી બધા ક્લોથ્સ જે કપડાં કહેવાય એ બધું છે. અને ખાસ બધા છે ને અહીંયા બધી ખરીદી કરે છે, પહેલાં રાઈડની મોજ માણી લે અને પછી એને ખરીદી કરતા હોય. તો જુઓ તો આ પ્રકારે છે ને બધી સ્ટોલ છે. અહીંયા તમે જો સરસ મજાના બધા બેગ છે અને અહીંયા તમે જો તો સરસ મજાના રમકડા છે. અને આ બાજુ ભાઈ મનોરંજન રિંગ થ્રો ગેમ છે, જેની અંદર તમે એમ કહેવાય કે આ રીતે છે ને રિંગ આપે, પચાસ રૂપિયા ટિકિટ હશે. રિંગની ઉપર છે ને આ તમે જુઓ તો પચાસ ને સોની બધી નોટું છે, એની ઉપર રિંગ જાય એટલે એ જે એમ કહેવાય કે જે રિંગ જેની ઉપર પડે ને એ પાંચસોની હોય કે બસોની હોય કે સોની હોય, એ બધી છે ને એ પૈસા આપણા. ગાઈઝ, ખાસ આપણે છે ને એવું કંઈ બધું ખરીદી કરવાનું હોય નહીં, પણ આ તો આપણે ધ્યાનમાં આવી જાય કે ભાઈ વોચ છે અથવા તો પછી ગોગલ્સ હોય, એવું કંઈક હોય તો થોડુંક ખરીદી કરી લઈએ. બાકી તો અહીંયા તમે આવો ને એમ કહો કે લાગત છે ને સ્ટોલના સ્ટોલ જ છે ભાઈ, ચશ્મા અને બેલ્ટ ને તમારે જે જોઈ જો. આ રીતના અહીંયા છે ને આખો સ્ટોલ છે ને એ વોચનો છે, જો ઘડિયાળનો છે. આ બધી છે ને સો રૂપિયામાં ફિક્સ છે જો. અને આ બધું ચશ્માનો સ્ટોલ. ગાઈઝ, અત્યારે આપણે મેળામાંથી ડિરેક્ટલી છે ને ભાઈ અહીંયા જે જબરદસ્ત ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ છે એની અંદર આવી ગયા છીએ. અને ખાસ અત્યારે તમે મારી પાછળ બેક સાઈડમાં જો, આજે તમે જે પબ્લિક જોવો છો ને ભાઈ, એ જીગાનું અને હવે રાજભા ગઢવીનું છે, એના બધા ચાહકો છે ભાઈ. તમે નજર પહોંચે ને ત્યાં સુધી બધા જેના જે ચાહકો છે ને એની ભીડ તમને જોવા મળશે. ગાઈઝ, અત્યારે આપણે એને લોક ડાયરામાં સાંભળવા માટે આવ્યા છે અને અહીંયા આપણા ભાઈ મળ્યા છે. તો તમે આમ કોને સાંભળવા આવ્યા છો?
અમે રાજભા ગઢવી.
રાજભા ગઢવી ને રાજભા
રાજભા
રાજભા ગઢવીના એના
ગઢવી.
ગઢવી, હા
ફેન છો ને તો?
હા, રાજભા ગઢવી.
હા, રાજભા ગઢવી ના ફેન.
હા હા.
ગીતાબેન રબારી.
તમે કોના ફેન છો?
હવે જી જિગ્નેશ કવિરાજ આવે છે એનું હું
હમ.
હા, એને એનો મોણ મારી લેજો થોડો.
આવ્યા નથી. એવું છે ને, એ વાંધો નહીં. હાલો, જય ઠાકર બધાને.
કી રામદેવજી મહારાજ કી, પરબના પીરની, સોનબાઈ માત કી.
ગાઈઝ, આપણે જે છે એ લોક ડાયરો જોયો, પછી એમ કહેવાય કે જે આનંદ મેળો છે એ જોયો, અને તમે મારી પાછળ જે ગ્રાઉન્ડ જોવો છો ને ભાઈ, એ છે હુડા રાસનું, જે એમ કહેવાય કે સિત્તેર હજાર કરતાં પણ વધારે જે ભરવાડ બહેનો દ્વારા છે એ સરસ મજાના હુડા રાસનું આયોજન છે. તો આ ગ્રાઉન્ડ જે છે એ હુડા રાસનું સ્પેશિયલ છે, તમે જોઈ શકો છો. જ્યાં તમે આખું સર્કલ જોવો ને તો આખું લાઇટિંગથી સજ્જ છે. જો આ રીતના લાઇટિંગ છે, જો ઠેક સુધી આ બધી લાઇટ પોતાની સર્કલ છે આખું, અને વચ્ચે લાઇટ દેખાય અહીંયા સેન્ટર છે. જો આ રીતના. તો ફટાફટ એક લાઈક કરી નાખો ને મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.